ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેવા પાટણના દ્રશ્ય. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તે મોહલ્લા, પોળો અને સોસાયટી સહિત જાહેર માર્ગો પર ભૂગર્ભના દૂષિત પાણી રેલાતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના પદ્મનાભ ચાર રસ્તાથી પાટણ તરફ આવવાના માર્ગ પર છાસવારે ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા અહીંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકો અને સ્થાનિક સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો આ વિસ્તાર વોર્ડ નંબર અગિયારમાં આવેલ હોવાથી પાલિકા પ્રમુખના વોર્ડમાં જ ભૂગર્ભના ગંદા પાણી રેલાતા સ્થાનિક રહીશો પાલિકાની કામગીરી સામે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. ત્યારે આ જ માર્ગ પર પદ્મનાભ ભગવાન જેવા પવિત્ર સ્થળની સાથે સાથે મસ્જિદો અને દરગાહ પણ આવેલ હોવાથી લોકોની આસ્થાને પણ ઠેસ પહોંચી રહી છે. ત્યારે પાટણ શહેરમાં ભૂગર્ભની સમસ્યા એટલી હદે વકરી છે કે ભૂગર્ભના કોન્ટ્રાક્ટર ભાજપના ભાગ બટાઈના કારણે નગરપાલિકાના પ્રમુખને કે ભૂગર્ભના ચેરમેનને પણ ગાંઠતા નથી. ત્યારે મહાદેવનગર સોસાયટી અને સાંઈબાબા નગર સોસાયટી પાસે છેલ્લા ઘણા સમયથી સમસ્યા જોવા મળી રહી છે. તો ભૂગર્ભના કોન્ટ્રાક્ટર સાથે નગરપાલિકાના સભાસદનો ભાગ હોય નગરપાલિકાના કોન્ટ્રાક્ટ કોઈનું સાંભળતો ન હોવાનો વિરોધ પક્ષના ભરત ભાટિયાએ આક્ષેપો કરી કોન્ટ્રાક્ટર પાસે પૂરતા સાધનો પણ નથી અને ટેન્ડરના નિયમ મુજબ આજ દિન સુધી જે સાધનો વસાવવા જોઈએ તે પણ કોન્ટ્રાક્ટરે સાધનો વસાવ્યા ન હોવાનું જણાવી દુઃખની અને શરમની વાત છે તે જણાવી હતી. પ્રમુખશ્રી શા માટે ભૂગર્ભના કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપતા ગભરાય છે? પ્રમુખશ્રીના પણ ભગભીના થતા હોવાના આક્ષેપો કરી જો આ વિસ્તારમાં ભૂગર્ભના ગંદા પાણી રેલાવાની સમસ્યાનો યોગ્ય અને કાયમી ઉકેલ નહીં આવે તો સ્થાનિક રહીશોને સાથે રાખી નગરપાલિકામાં હલ્લાબોલ કરવાની સાથે પાલિકા પ્રમુખના નિવાસસ્થાને ભૂગર્ભના ગંદા પાણીની સ્વાહા કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
પાટણ શહેરમાં ભૂગર્ભની સમસ્યા એટલી રીતે વકરી છે કે ભૂગર્ભનો નગરપાલિકાનો કોન્ટ્રાક્ટર તે ભારતીય જનતા પાર્ટીના ભાગ બટાઈમાં હોવાના કારણે નગરપાલિકાના પ્રમુખશ્રીને ગોઠતો નથી, નગરપાલિકાના ચેરમેનશ્રીને પણ ગોઠતો નથી. આજે સાંઈબાબા નગર અને માધવનગરની આગળ છેલ્લા કેટલાય સમયથી ભૂગર્ભ ગટરની સમસ્યા ઉભરાય છે. અહીંયા શ્રી પદ્મનાભ ભગવાનનું બહુ મોટું મંદિર આવ્યું છે અને આસ્થાનું કેન્દ્ર આવ્યું છે. અહીં હજારોની સંખ્યામાં પાટણનો પ્રવેશદ્વાર છે.
અહીંયા ચાણસ્માથી આવતા વ્હીકલો અહીંથી પસાર થાય છે, રાહદારીઓ વ્હીકલો અહીંથી હેરાન પરેશાન થાય છે, પરંતુ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર જોડે ભારતીય જનતા પાર્ટીના સભાસદનો ભાગ હોય એ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર કોઈને ગાળતો નથી, એની પાસે પૂરતા સાધનો નથી અને નગરપાલિકાના ટેન્ડરના નિયમ મુજબ એને જે પણ સાધનો વસાવવા જોઈએ એને આજ દિવસ સુધી પણ વસાયા નથી. દુઃખની અને શરમની વાત એ છે કે પ્રમુખશ્રી શા માટે એમને નોટિસ આપતા ગભરાય છે? શું આમાં પ્રમુખશ્રીના પગ ભીના થાય છે? મને એવું લાગી રહ્યું છે. મારી આપણા માધ્યમથી વિનંતી છે કે આ મીરા દરવાજાથી પદમના ચોકડી તરફ જતા આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો એના સ્થાનિક રહીશોને સાથે રાખીને નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવશે અને ગટરનું ગંદા પાણી નગરપાલિકા પ્રમુખશ્રીના ઘેરે ગંગાજળથી સ્વાહા કરવામાં આવશે.
માધવનગરની બહાર જે ભૂગર્ભ ગટરનું પાણી હાલમાં જે હાલ ઉભરાતું હતું, એટલે મારા ધ્યાનમાં, હું અહીંયાથી નીકળી એટલે મારા ધ્યાનમાં આવ્યું, એટલે હાલ કોન્ટ્રાક્ટરને અને પેલા કીર્તિભાઈને જાણ કરી અને એનું નિરાકરણ આવી જશે.
રિપોર્ટર ઇકબાલ સાહેબ ફકીર, પાટણ.